રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે માવરીયા પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના મંદિરે રમેલ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ચામુંડા માતાજીના મંદિરે ખાતે માવરીયા પરિવાર બંધવડ દ્વારા રમેલ યોજાઈ. ભજન, ભોજન અને યજ્ઞ સાથે માવરીયા પરિવાર દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાયો. ચામુંડા માતાજીના સાનિધ્યમાં ભવ્ય રમેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં માતાજીના ભુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા ભુવાઓનું માવરીયા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા તમામ મહેમાનો માટે સરસ મજાની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. માવરિયા પરિવાર દ્વારા આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર સમગ્ર ગ્રામજનો, આજુબાજુના ગામના લોકો અને ઠાકોર સમાજના અગ્રણીઓ અને માવરિયા પરિવારના લોકો મોટી સંખ્યામાં અને માવરિયા પરિવારની દીકરીઓ ઉપસ્થિત રહી હતી. આશીર્વાદ આપવા માટે માતાજીના સાનિધ્યની અંદર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રમેલનો લાવો લેવા ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.